Good morning, રવિવારના બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. હજુ સ્નાન કર્યું નથી અને નીચે આવી ગયા છીએ. પાછળ ઝાડ દેખાતા હશે તમને. આ પાછળવાળું ઝાડ છે એ છે સરગવો. સરગવાની સિંગો પાડવાની છે. સરગવો છે નાનો, પણ હું તમને સિંગો બતાવું. તો ભાઈ જુઓ, સરગવાની સિંગો કેટલી બધી આવી છે. પાંદડાઓ કરતાં સિંગો વધુ છે. આ જુઓ, કેટલી બધી સિંગો આવી છે. આ બધી સિંગો આપણે ઉતારવાની છે. અને બાજુમાં છે જામફળ, એને પણ ફૂલ આવ્યા છે. 5-7 વર્ષની જામફળી થઈ, પણ એનો વિકાસ ઓછો છે. જે બાજુમાં શું શું આવ્યું છે એ પણ જોઈએ આપણે સાથે. આજે સરગવાનો પ્લાનિંગ છે. શનિ રવિ હોય એટલે આપણે થોડા ફ્રી હોઈએ, એટલે વ્લોગિંગ કરવાની મજા આવે, એક મેમરી ક્રિએટ થતી હોય છે. સરગવાની સિંગો પાડવી છે. સાથે સાથે અહીંયા જુઓ, આપણા ઘરે સરસ મજાના ચીકુ પણ આવી ગયા છે અને ચીકુ ઘણા આવ્યા છે, ચીકુ બહુ બધા છે. અને સાથે સાથે આ આંબાને કેરી ખૂબ આવી હતી ગઈ વખતે. આ વખતે આવડી આવડી કેરી છે. આ રહી કેરી. તો આંબાની કેરી બહુ આવી નથી ભાઈ, પણ ખેતરમાં જે આંબો છે એને બહુ કેરી આવી છે. આ લીંબુ ને લીંબુડી, લીંબુ આવતા જ નહીં, એટલે આ હરામી લીંબુડી છે. તો સરગવો આપણો મેઇન ફોકસ. તો લઈશું આપણે ડારી. આ બનાવ્યું છે સ્પેશિયલ સાધન સિંગો પાડવા માટેનું. હવે સિંગો પાડવાની છે. હું કેમેરામેન પણ પોતે છું અને પાડવાની છે પણ પોતે. આ રીતે ભરાવાનું છે, ખેંચીશું. આ પડી, બધી પાડી લેવાની. સરગવાનો ભાવ બી ઊંચો છે આ વખતે. અમે જો કે વેચતા નથી, પણ આજુબાજુમાં આપી દઈએ, પછી શાળામાં બાળકો માટે લઈ જઈએ, એ રીતે કામ ચાલતું હોય છે. આટલી બધી, એટલી બધી છે કે જેની કોઈ વાત ના પૂછો તમે. દાળ કરતાં સરગવાની શીંગો વધુ છે. અને આ આવવાનું કારણ શું છે? આ સરગવો હવે પતી જશે ને, એટલે પછી આખો સરગવો કાપી જ નાખવાનો. કાપી નાખો એટલે એ વધશે નહીં અને ત્યાં શીંગો વધુમાં વધુ આવશે. એટલે પહેલાં તો હું શીંગો પાડી લઉં. મોબાઈલ જો ગોઠવાય તો ગોઠવી લઈએ કોઈક જગ્યાએ, અને પછી શીંગો પાડીએ અને પછી વાતો કરીએ. મોબાઈલ ગોઠવી દીધું છે. વ્લોગિંગ કરવામાં ખરેખર શરમાતા હોય છે બધા, પણ કરવું જોઈએ. આ સાધન લઈને પાડીએ આપણે સિંગો.
તો ભાઈ જુઓ, થોડી જ વારમાં કેટલી બધી સિંગો પડી ગઈ છે. સરગવાની સિંગો ખરેખર બેસ્ટ છે, ક્યાંય પણ તકલીફવાળું નથી. અને સાથે આ જે સિંગો છે એ ખૂબ પૌષ્ટિક હોય છે. આનો પાવડર પણ બહુ બધો વેચાતો હોય છે. અને સાથે સાથે પાવડરની વાત જવા દો, દહીંમાં નાખીને ખાવાની મજા આવે છે. ખૂબ પ્રોટીન આની અંદર રહેલું છે. એટલે તમામે સરગવાની સિંગો, સરગવાના પાંદડા આ બધું ખાવું જોઈએ. આપણે મોસ્ટલી બધી ઉતારી જ લેવાની છે. કામ કરવું ભાઈ બહુ કાઠું કામ છે. આટલી જ સિંગો પાડી છે આપણે. આ જુઓ, પણ થાક લાગી ગયો યાર. કામ ના કરતા હોય ને એટલે પ્રેક્ટિસ ના હોય એટલે થાક લાગી જાય. બાકી જો પ્રેક્ટિસ કરતા હોય તો થોડું ઘણું આવું રાહત પણ રહે. હજુ તો સિંગો જાણે પાડી જ ના હોય એમની એમ છે. એટલે મોટી મોટી સિંગો લેવાનો પ્રયત્ન મારો રહેશે. જે આપણે શાકભાજી લાવીએ છીએ એમાં ઉપર ધમધોકાર દવાઓ, ગઈકાલે મારો દવા વિડીયો તમે જોયો તો શાકભાજીનો એટલી બધી દવાઓ છાંટવામાં આવે છે, એટલા બધા ખાતર નાખવામાં આવે છે. તો અહીંયા જુઓ, આ સરગવા ઉપર નીચે કોઈ ખાતર અમે લોકો નહીં નાખતા, આના ઉપર કોઈ દવા નહીં છાંટતા. એટલે શુદ્ધ દેશી દવા વગરનું ઓર્ગેનિક ખાવાનો એટલે સરગવો. તો સરગવો એક મહિના સુધી ખાવો છે, જ્યાં સુધી ચાલે ત્યાં ફ્રીજમાં પેકિંગ કરીને મૂકી દેવો છે અને સરગવો ખાઈશું. તો પાછા કામે લાગી જઈએ. આ જુઓ ભાઈ, આ કાંટો જોયો તમે? આ કાંટો આખો આરપાર નીકળી ગયો છે અને પગમાં વાગ્યો છે જોરદાર. આવું ભાઈ થાય. રહી ગયા બંદા, તો એ કાણું તો પાડી દીધું છે. અને આ રહ્યો જુઓ બહાર, આખો બહાર આવ્યો છે આર પાર. એટલે આવું બધું પણ થતું હોય છે. જેવું આમ થયું એવું શરીરે આપણને કહી દીધું કે કંઈક આવે છે, અને તરત જ પગ થોડો ઊંચો કરી દીધો સેન્ડલની અંદર, બાકી પગ ચીરી નાખે આ વસ્તુ. તો આખો કાંટો આરપાર. એટલે આવા બધા કામ કરતી વખતે તકલીફ પણ પડે, પણ સરગવાની સિંગો પાડવાની ભાઈ. સરગવો દૂર જન થાકે એટલે બીજા પ્રકૃતિના બીજા વૃક્ષોની મુલાકાત લઈએ, કારણ કે નાનાથી મોટા આપણી થતા જોયા છે. આ જુઓ, એકદમ જબરદસ્ત કેરીના એકદમ શું કહેવાય એને, લુંદે લુંદા, ઢગલે ઢગલા આવી ગયા છે. બાજુમાં લીંબુ છે. ઉનાળામાં લીંબુ બહુ મોંઘા હોય. આપણે વર્ષો પહેલાં લીંબુ વાયા હતા અને જો જબરજસ્ત લીંબુ આવી ગયા છે. મોટા થશે એટલે બહારથી પરચેજ કરવાની કોઈ જરૂર પડશે નહીં. અંદર બી કેરી ઘણી છે. આવા પેલી બાજુ પણ છે. પાછા થોડી વાર પોરો લઈ અને સરગવાની ઉપર જે રહેલી છે ને એ શીંગો તોડવા માટેનો કંઈક જુગાડ કરીએ. તો ફાઇનલી ભાઈ આપણે સરગવો પડી ગયો છે ઘણો બધો છે. જે મોટી મોટી શીંગો હતી એ લઈ લીધી હતી. અને આ સરગવાના વૃક્ષનું એક એના મૂળ પણ કામમાં આવે, એના ફૂલ પણ કામમાં આવે, એની છાલ પણ કામમાં આવે, એના પાંદડા પણ કામમાં આવે અને છેલ્લે સરગવો સળગાવવામાં પણ કામમાં આવે. એટલે એક પ્રકારનું એવું વૃક્ષ છે કે એના તમામ અંગે અંગ કામમાં આવે છે અને 300થી વધારે રોગોમાં સરગવો ઉપયોગમાં આવે છે. સરગવો ખૂબ હેલ્ધી છે અને સુપર ફૂડ તરીકે દુનિયામાં જાણીતો છે અને ભારતમાં સૌથી, દુનિયામાં અને એમાં ભારતમાં સૌથી વધુ ઉત્પાદન સરગવાનું આપણા દેશમાં થાય છે. નેચરલ ફૂડ અને પ્રોટીનથી ભરપૂર, દરેક દરેક એટલે સાયકાટ્રિક એના હાડકાના રોગો હોય કે કોઈ પણ રોગમાં અકસીર છે. એના ગેરફાયદા પણ હશે, પણ ગેરફાયદા કરતાં આપણે પોઝિટિવ એના ફાયદા જોવા ખૂબ સારા છે. તો મારો આ સરગવાનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. સરગવાનું શાક 2-3 દિવસ નહીં પણ આ લગભગ 15એક દિવસ ચાલવાનું છે. હવે સાંજે સરગવાનું શાક જ ખાવાનું, નો હવે દવાવાળું કંઈ ખાવું નથી. નેચરલ ફૂડ ખાઈએ, નહીં લઈએ, ધોઈ લઈએ. અને રવિવાર હતો, સમય હતો, બહુ દિવસે બ્લોગિંગ કરવાની ઈચ્છા થઈ હતી, તો આ બીજો વ્લોગ ધડાધડ આવ્યો. સૌનો આભાર. ચલો, બાય બાય, ટાટા.